સુરતમાં આપ નેતાના ખંડણી રેકેટનો મોટો ખુલાસો. સોશિયલ મીડિયા દ્વારા વેપારીઓ પર દબાણ કરવામાં આવ્યું. સુરતમાં રાજકીય હલચલ મચાવી દેવામાં આવી તેવો ખંડણી રેકેટનો ચોંકાવનારો ખુલાસો થયો. આમ આદમી પાર્ટીના યુવા વિંગના મહામંત્રી શ્રવણ જોશી સામે ગંભીર આક્ષેપો સાથે સમગ્ર મામલો બહાર આવ્યો. સોશિયલ મીડિયાનો ભય બતાવી અનાજ દુકાનદારો પાસેથી નિયમિત રીતે હપ્તા વસૂલાતા હોવાનો આરોપ વેપારીઓએ લગાવ્યો છે. સમગ્ર મામલામાં શ્રવણ જોશીના નજીકના સાગરીત સંપત ચૌધરીનો એક વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થયો, જેમાંથી પીળી ટી શર્ટમાં રોકડ રકમ સ્વીકારતો સ્પષ્ટ રીતે નજરે પડે છે. વેપારીઓ હિંમત બતાવીને લાઈવ વિડીયો ઉતાર્યો, જે હવે મહત્વપૂર્ણ પુરાવા તરીકે સામે આવ્યો. વેપારીઓના જણાવ્યા મુજબ દર મહિને પચીસ હજાર રૂપિયાનો હપ્તો આપવા દબાણ કરવામાં આવે છે. અત્યાર સુધીમાં અંદાજે દસ વેપારીઓ પાસેથી સાડા ત્રણ લાખ રૂપિયાની વસૂલી કરવામાં આવી હોવાનો ગંભીર આરોપ છે. જો પૈસા ન આપો તો લાયસન્સ રદ કરી દેવાની, દુકાન બંધ કરાવી દેવાની અને ફેસબુક લાઈવ કરીને સામાજિક પ્રતિષ્ઠા ખરડવાની ધમકી આપવામાં આવતી હતી. વિશેષ વાત એ છે કે વાયરલ વિડીયોમાં સંપત ચૌધરી ખુદ કબૂલાત કરતો સંભળાઈ રહ્યો છે કે બધા પૈસા શ્રવણભાઈના છે.
तो आप तो राजस्थानी वो भाषा मात्र साथ भी बोलना।
સર્વે સર્વ વૈસે.
મારવાડી હોય તો પછી મારવાડી વેશ તો દેણો.
સર્વે સર્વ વૈસે.
મારવાડી હોય તો પછી મારવાડી વેશ તો દેણો.
આ નિવેદન બાદ મામલો વધુ ગંભીર બન્યો અને સીધો આપના યુવા નેતા અને યુવા નેતૃત્વ સુધી પહોંચાડતા દેખાઈ રહ્યો છે. ગોડાદરા વિસ્તારમાં એક લાખ રૂપિયાથી લેતી દેતીનો વિડીયો પણ પુરાવા તરીકે સામે આવ્યો. હાલ આ મામલે બંને આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આમ આદમી પાર્ટીના સુરત શહેર યુવા મહામંત્રી શ્રવણ જોશીની આજે ભાજપે ખોટા કેસની અંદર ધરપકડ કરાવી હોવાનો આક્ષેપ આપના નેતાઓ કરી રહ્યા છે.
ક્યુઆર કોડ સ્કેન કરો અને ડાઉનલોડ કરો ન્યૂઝ એટીન એપ. મેળવો ગુજરાત અને દેશ દુનિયાની પળે પળની અપડેટ્સ.